સર, શું કહેશો, જે પ્રમાણે બોટાદની અંદર આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત હતી અને ત્યાં પોલીસના વાહનો જે છે તેમની પણ તોડફોડ કરવામાં આવી છે અને બીજું તરફે પોલીસ જે છે તેમના દ્વારા પણ ટીયર ગેસ છોડી અને લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો મિત્ર, આ બધું ખાળી શકાયું હોત, કારણ કે એડવાન્સ આ લોકોએ જાહેરાત કરી હતી મહાપંચાયતની. મહાપંચાયત જે છે એ કોઈ આતંકવાદીઓનું જૂથ નથી હોતું, ખેડૂતોની મહાપંચાયત છે. એમાં એની સમસ્યા રજૂ કરવામાં આવે ને એનો ઉકેલની વાત કરવામાં આવવાની છે. એ જગ જાહેર વાત હતી. તંત્રએ ધાર્યું હોત તો આને બિલકુલ મહાપંચાયત યોજવા દીધી હોત તો કોઈ ખેડૂત વિફરે એમ હતા નહીં, કારણ કે વિફરવા માટે આવ્યા જ નથી. જો વિફરવાની હોત તો અત્યારે દાયકાઓથી એ લોકો પીડિત છે, તો વિફર્યા હોત. પણ તમે એટલે કે તંત્રએ, પોલીસ તંત્રએ બોટાદના યાર્ડમાં બધાને આવતા અટકાવ્યા, નેતાઓથી માંડીને ખેડૂત સુધીનાને. તો પછી આપણે બધા જાણીએ છીએ માણસ એ બુદ્ધિશાળી પ્રાણી છે, પણ ટોળામાં હોય ત્યારે નહીં. એટલે જ્યારે એક જૂથ ભેગું થાય આખે આખું, ત્યારે લોકોની જે છે એને કાબુમાં રાખવા અઘરા થઈ પડે.
હમ
ખેડૂતોને જ્યારે લાઠીચાર્જ કર્યો, એના વાહનોને ડિટેન કર્યા, એને ચારેકો ચક્કાજામ કરીને રોકી રાખવામાં આવ્યા, બોટાદ યાર્ડથી દૂર રાખવાની કોશિશ કરવામાં આવી, તો સ્વાભાવિક જ લાકડિયા તારની જેમ આ મુદ્દો જે છે એ સળગે અને એકબીજા કહેવા માંડે. પછી એમાં વાહ વાતા નળિયું ખસ્યું, એ દેખીને કૂતરું ભસ્યું, કોઈ કહે ત્યાં, કોઈ કહે મેં દીઠો ચોર, આના જેવું થાય કે લોકો બે લાઠી મારી હોય તો પછી 20ની વાત થાય, સમજી લ્યો. કારણ કે ટોળાને મેં કીધું એમ અફવાને તો પાંખ હોય ને, પગ ન હોય.
હમ
એટલે માર્યા તો કોકે એમ કીધું હોય કે અમુકના માથા ફૂટ્યા, કોકે એમ કીધું હોય કે અમુક તો લગભગ બચે તો બચે, આવું બધું થાય.
હા. હમ
પણ તંત્રને એ ખબર જ હોય કે આવું થવાની સંભાવના છે. આગલા દાડે પણ ત્યાં 2-3 હજાર ખેડૂતો જો ભેગા થયા હોય તો તમારે સમજવું જોઈએ કે મહાપંચાયતની જાહેરાત થયા પછી તો શું ન થાય. પ્રવીણ રામ આવવાના હોય, ભાઈ રાજુ કરપડા આવવાના હોય, ભાઈ આપણા ઈસુદાન ગઢવી આવવાના હોય, રેશમા પટેલ આવવાના હોય, આ બધા જ નેતાઓ ચારેકોરથી આવવાના હોય તો સ્વાભાવિક જ છે કે ક્રેઝને કારણે પણ અને પીડાને કારણે પણ લોકો તો વધી આવવાના જ હતા.
હમ હમ
તો તંત્રને ખબર હોય તો એને યા તો મહાપંચાયત યોજવા દેવી હતી અને એ પછી તમે માથાકૂટ કરો.
હમ
વરસાદ આવે પછી કઈ ન થઈ શકે તમારાથી પેલા કંઈક થવું હોય તો થઈ શકવું જોઈએ. આગ લાગે ત્યારે તમે કૂવો ખોદો ક્યાંથી મેળ પડે?
હમ
એમ હવે મહાપંચાયતની જાહેરાત થઈ ગઈ પછી તમે આને ના પડવાનું રોકવાની કોશિશ કરો, એ જનસમૂહ રોકાય ક્યાંથી?
હમ
એટલે એને બળજબરીથી રોકવાની કોશિશ કરી, એટલે સ્વાભાવિક જ છે એના વાહનો ડિટેન કર્યા, લાઠીચાર્જ કર્યા, તો એ તો આઘાત પ્રત્યાઘાત તો હોય ને પરસ્પર. એમાં એના પથ્થર મારો પણ થયો હોવાનું મેં સાંભળ્યું છે કે વાહનો ઉપર, પોલીસને વાહનો ઉપર એ પથ્થરમારો થયો છે અને પછી પોલીસે ટીયર ગેસ છોડ્યા છે.
હમ હમ
પણ પોલીસને હું એમ કહેવા માંગુ છું કે તમને અત્યારે ટીયર ગેસ છોડો તો તમારી આંખમાં ટીયર્સ કેમ નથી હોતા જ્યારે ખેડૂતોની પીડા લોહીના આંસુ ટપકતી હોય ત્યારે? એટલે તંત્રએ આ નિવારી શકાયું હોત પણ મને લાગે આ તો જાણી જોઈને કરતા એમ લાગે છે, એવું આપણને ઘણી વખત શંકા પ્રેરવામાં લાગે, કારણ કે ખેડૂતોની હમદર્દ આ કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીની સરકારે જેટલું કર્યું એ બધું જ અત્યારની સરકાર એને પાણી ઢોળ કરી રહી છે.
હમ
બે દી પહેલા નરેન્દ્ર મોદીની સરકારે 42,000 કરોડ રૂપિયાની વધુ બે યોજના કે સ્કીમ જેને કે એ ખેડૂતો માટે બહાર પાડી છે.
હમ હમ
પછી જેટલા કઠોળથી માંડીને જે કોઈ ટેકાના ભાવે ખરીદવાના છે, રાજ્ય સરકાર એક તરફથી કેન્દ્ર સરકારને વિનંતી કરે છે કે ભાઈ તમે મગફળી હજી વધુ માત્રામાં ખરીદો, કારણ કે પાક બહુ થયો છે અને ખેડૂતોને આવશ્યકતા છે. એક કોર તમે એવું કરો, બીજી કોર માર્કેટિંગ યાર્ડોમાં ઉઘાડી લૂંટ ચાલી રહી છે, બધાને બધી ખબર છે, તમે ને હું બોલીએ એના કરતા પણ બધાને ખબર છે કે કેટલી હદે ઉઘાડી લૂંટ ચાલે છે.
હમ
તો એ લૂંટ તમે ચલાવવા દો, અત્યાર સુધી ચાલ્યું, હવે જાગ ઉઠા ઇન્સાન. હવે ખેડૂત પોતે જગતનો તાજ જાગી ગયો છે અને એને ખબર છે કે ન્યાય મેળવવા માટે થઈને હવે થઈને આપણે મેદાને જંગ આવવું પડશે. એટલે હવે આમાં તો હાથે કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારે અને વહીવટી તંત્રએ એને હાથે કરીને વિપક્ષને બળે આપી દીધું, વિપક્ષના તથાકથિત નેતાઓ જે છે એને હીરો બનવા દીધા અને ખેડૂતોને સરકાર વિરોધી બનાવી નાખી. આ બહુ મોટું રણનૈતિક દ્રષ્ટિએ પણ કહું તો ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી ભૂલ છે હિમાલય જેવડી.
હમ
અને હજી તે આ જે ભારેલો અગ્નિ છે એને વિપક્ષો સ્વાભાવિક જ ઠરવા નહીં દે, કારણ કે એની પાસે તો સામેથી એવડો જબરજસ્ત મુદ્દો આવ્યો છે અને એ મુદ્દાને ભૂનવવાની પૂર્ણપણે કોશિશ કરવાના છે. અને ભારતીય જનતા પાર્ટી હોય કે વહીવટી તંત્ર હોય એને આ બહુ મુદ્દો ભારે પડવાનો. જી,
બિલકુલ સર, જે પ્રમાણે તમે કહ્યું, ગઈકાલે પણ તમે કહ્યું હતું કે બોટાદથી આ બગાવત શરૂ કરી દેવામાં આવી છે. આ ખેડૂત પંચાયત મહાપંચાયત કરવામાં આવી, આ પથ્થરમારો થયો, ઘણું બધું થયું અને ખેડૂતો હવે વિફર્યા છે. ખરેખર આ ભાજપને કેટલું નુકસાન કરશે?
હમણાં જિલ્લા તાલુકા પંચાયતથી માંડીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે, નગરપાલિકાઓની પણ, અને આ બધું જ ગ્રામ્ય કક્ષામાં મહત્તમ છે.
હમ
મહાનગરોને બાદ કરો તો ગ્રામ્ય કક્ષાની જેટલી ચૂંટણી છે એમાં ઓબ્વિયસલી આ મુદ્દો ભયંકર હદે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે તેમ છે, કારણ કે તાજો મુદ્દો છે ને હમણાં ડિસેમ્બરમાં ચૂંટણી છે, તો સ્વાભાવિક છે વિરોધ પક્ષ જે છે અત્યારે આમ આદમી પાર્ટી મેદાને જંગ છે.
હમ હમ હમ
હવે થોડી વાર પછી એમાં કોઈ પણ હિસાબે કોંગ્રેસ પણ જોડાશે, કારણ કે બધાને તો નિયમ તો સરકાર છે, શત્રુનો શત્રુ એ મિત્ર.
હમ હમ
તો ભાજપ જે છે એ કોંગ્રેસ અને આમ આદમી બેયનો શત્રુ અથવા તો હરીફ છે, તો ઓબ્વિયસલી એ લોકો પણ આને ભૂનવવાની કોશિશ કરશે. એટલે સરવાળે બહુ મોટું નુકસાન થાય. એટલે હું તો મેં ગઈકાલે કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રોબ્લેમ શું છે કે વચ્ચેની કડી જે છે એ યા તો તૂટી ગઈ છે યા તો એને એ તોડી નાખી છે. એ કડી કઈ હતી? તંત્ર અને પ્રજા બંને વચ્ચેની, પ્રજા અને તંત્ર બંને વચ્ચે એક થિંક ટેન્ક જેવું હતું, એક ડાયા માણસોની ટૂંકમાં એક ટોળકી હતી.
હમ હમ
એ તંત્રને એટલે કે સરકારને કહેતી કે આમાં આમ કરાય ને તેમાં તેમ કરાય. હવે એ CR પાટીલના વખતથી આ તંત્ર આખું તૂટી ગયું. હવે જિસકે હાથ મેં લાઠી ઉસકી ભેંસ. અને જે લોકો ભારતીય જનતા પાર્ટીના ગુડ બુકમાં હોય એ શીર્ષ સ્થાને છે, અને જેનામાં બુદ્ધિ હતી, જેનામાં પરિપક્વતા હતી, જેનામાં જનતા અને તંત્ર બંને વચ્ચે સેતુ બનવાની ક્ષમતા હતી, એ લોકો અત્યારે હાંસિયામાં ધકેલાઈ ગયા છે. તમે નહીં માનો મિત્ર, મેં અનેકો દિગ્ગજો સાથે આજ આ બોટાદ મુદ્દે ચર્ચા કરી. તમે નહીં માનો, આપણને આશ્ચર્ય થાય, જેની જવાબદારી એક જમાનામાં ટાઢું પાડવાની હતી, અત્યારે મજો લે છે. બોલો, એને કીધું આ ઈ જ લાગના છે આ પાપી લોકો. ભલે ભારતીય જનતા પાર્ટીના લોકો માનતા હોય કે અમે બધું છે, આ લોકો ઈ જ લાગના છે, કારણ કે આને જે સિનિયર લોકો છે એનું અપમાન કરવામાં કઈ ખામી નથી રાખી. બોલો, હવે તમે વિચાર કરો.
જી સર.
એટલે આ સ્થિતિ છે. જી,
જી જી, ખૂબ ખૂબ આભાર સર.
નમસ્કાર.